ફ્રેન્ડ, અહીંયા જો કેટલા બધા રમકડા છે. આ રમકડાની કિંમત ફક્ત 50 રૂપિયા હતી. ફ્રેન્ડ, વિવાસને છે ને આ સાયકલ ગમી ગઈ હતી તો અમે સાયકલ પણ લીધી હતી, એ પણ હું તમને બતાવીશ. જો અહીંયા ચપ્પલ પણ છે, ચપ્પલની કિંમત ફક્ત અને ફક્ત 70 રૂપિયા હતી. આ બંગડીની કિંમત 40 કે 50 રૂપિયા હતી. મંગળસૂત્રની કિંમત પણ 50થી 60 રૂપિયા હતી. ફ્રેન્ડ, આ છે ગણપતિનું મંદિર. અમે છે ને અહીંયા સૌથી પહેલાં ઐઠોર દર્શન કરવા આવ્યા હતા. તમે વિડીયોમાં બને રહેજો, હું તમને ગણપતિની મૂર્તિના પણ દર્શન કરાવીશ.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, આજે છે ને અમે ફરવા જઈએ છીએ. હું, મારા મમ્મી, ઋત્વી અને મારા પપ્પા અને વિવાંશ, અમે 5 જણા ફરવા જઈએ છીએ. તો ફ્રેન્ડ, અમે છે ને અહીંયાથી સૌથી પહેલાં ઊંઝા ઉમિયામાના દર્શન કરવા જઈશું, પછી ત્યાંથી અમે ઐઠોર જઈશું, પછી ઐઠોરથી અમે છે ને વાળીનાથ જઈશું, પછી ત્યાંથી અમે તિરુપતિ વિસનગર જવાના છીએ. તો ફ્રેન્ડ, આ આખે આખો રૂટ છે, તો અમે ત્યાં ફરવા જવાના છીએ. તો તમે વિડીયોમાં બને રહેજો. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમને બતાવું છું, આ ઋત્વી તૈયાર થાય છે, વિવાંશ અને મારા મમ્મી જો અહીંયા બહાર છે. વિવાંશ આર્યો અંદર આવે છે, કારણ કે દાદા અંદર આવે છે એના કારણે. જો આ છે વિવાંશ. વિવાંશ, જો આ મારા મમ્મી છે, તૈયાર થઈ ગયા છે. આ મારા પપ્પા છે. અમે બધા તૈયાર થઈ ગયા છીએ. હવે અમે અહીંયાથી નીકળીએ છીએ. જો ફ્રેન્ડ, અમે છે ને નાસ્તો લીધો છે, આ ચવાણું લીધું છે, આમાં વિવાંશની રોટલી છે, કારણ કે વિવાંશ છે ને અમારો રોટલી ખાય છે. જો અમે થોડા વાસણ પણ લીધા છે. જો ભાઈ, અમે છે ને સફરજન, ડુંગળી, ટામેટા એ બધું લીધું છે, કારણ કે અમે ચા ગરમ કરીને ખાઈશું એના કારણે. જો અમારો વિવાંશ છે ને અહીંયા પણ રમવા માંડ્યો છે. તો તમે વિડીયોમાં બને રહેજો, હું તમને બતાવીશ.
ફ્રેન્ડ, અમે ઘરેથી નીકળી ગયા છીએ. અમે છે ને સૌથી પહેલાં અમે અહીંયાથી ઐઠોર જઈશું, પછી ઐઠોરથી અમે સીધા પછી વાળીનાથ જઈશું, પછી ત્યાંથી તિરુપતિ વિસનગર જઈશું. અમે છે ને રૂટમાં થોડુંક ચેન્જીસ કર્યું છે. ઉમિયામાના મંદિરે અમે રિટર્નમાં જવાના છીએ. તો ફ્રેન્ડ, જો અમે છે ને પાટણથી નીકળી ગયા છીએ ગાડી લઈને. હું, ઋત્વી, મારા મમ્મી, મારા પપ્પા અને વિવાંશ, અમે 5 જણા ગાડી લઈને પાટણથી જઈએ છીએ. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો હું છે ને ગાડી ચલાવું છું, તો આ છે અમારા પાટણનો ઓવરબ્રિજ, જે લીલીવાડી સાઈડ આવેલો છે. ત્યાંથી અમે ઉતરીને સૌથી પહેલાં અમારા ગાડીમાં ડીઝલ ભરાવીને અમે સૌથી પહેલાં અહીંયાથી ઐઠોર જઈશું, જ્યાં ગણપતિ દાદાના દર્શન કરીશું. ત્યાં તમને પણ દર્શન કરાવીશ, તમે વિડીયોમાં બન્યા રહેજો. જો ફ્રેન્ડ, આ છે અમારા ધારપુરમાં સરકારી મોટું દૈત હોસ્પિટલ આવેલું છે. હું તમને બતાવું છું. જો દેખાય છે, આ કેટલું મોટું હોસ્પિટલ છે. ફ્રેન્ડ, તમારે અહીંયા કોઈ પણની દવા હોય તો તમને અહીંયા મફત સરકાર તરફથી દવા થઈ જાય છે. હું તમને બતાવું છું. જો અહીંયા લખેલું છે ને, કેટલું મોટું બોર્ડ પણ મારેલું છે. તો આ છે ને સરકારી દવાખાનું છે, જે ધારપુરમાં આવેલું છે. પાટણથી લગભગ 2 કે 3 કિલોમીટર અથવા વધુ વધુ 5 કિલોમીટર જેટલું દૂર છે. તો તમને આગળ બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. હવે અમે છે ને અહીંયા ધારપુરથી નીકળી ગયા છીએ. હવે સૌથી પહેલાં અહીંયાથી જઈશું અમે ઊંઝા, ઊંઝાથી ઐઠોર જઈશું, ત્યાં પણ અમે દર્શન કરીશું, એ હું તમને બતાવીશ. જો ફ્રેન્ડ, અમારા ગાડીમાં કોણ કોણ છે હું તમને ફરીથી બતાવી નાખું છું. મેં તમને કહી દીધું હતું કે અમારા ગાડીમાં કોણ કોણ હતું, તો પણ છતાં હું તમને ફરીથી બતાવું છું. જો સૌથી પહેલાં હું છે ને ગાડી ચલાવું છું. અમે બધા વાતો કરતાં કરતાં જતા હતા, કારણ કે અમે ફરવા જ જતા હતા એટલા માટે. હવે જો બતાવું પાછળ પણ કોણ કોણ બેઠું છે, વિવાંશ કેવી મસ્તી કરે છે પણ હું તમને બતાવીશ. જો આ છે મારે વિવાંશ, જો દાદા જોડે બેઠો છે ને, મેં તમને કીધું હતું વિવાંશને છે ને દાદા સૌથી વધારે ગમે છે, એના કારણે જો વિવાંશ અત્યારે પણ દાદા જોડે બેઠો છે. તો દાદા છે ને વિવાંશની બોટલનું જો ઢાંકણું કાઢે છે, વિવાંશને પાણી પીવું છે, તો વિવાંશનું બોટલની અંદર જે નાનું ઢાંકણું આવે છે કાઢે તો જ અંદરથી પાણી આવી શકે છે. તો જો બોટલનું ઢાંકણું કાઢ્યું છે, વિવાંશને પાણી પીવડાવે છે. જો ઋત્વી છે ને વિડીયો બનાવે છે એ પણ હું તમને બતાવું છું. જો ઋત્વી છે ને વિડીયો બનાવે છે વિવાંશ અને દાદા, જો વિવાંશ બતાવે છે કે જો વિવાંશ પેલી વાત દેખજે, જો મમ્મી વિડીયો ઉતારે છે. તો વિવાંશ તો છે ને એને રમવામાં ધૂનમાં છે. જો મારા મમ્મી, મારા પપ્પા, વિવાંશ, હું ને ઋત્વી અમે 5 જણા ફરવા જઈએ છીએ. જો વિવાંશ તો કેવો રમે જાય છે, દેખાય છે. વિવાંશને છે ને ગાડીમાં રમવું સૌથી વધારે ગમે છે. જો દેખાય છે, દાદા બતાવે છે કે વિવાંશ જો આગળ દેખજે, તો વિવાંશ છે ને એની ધૂનમાં ધૂનમાં રમી જાય છે. હવે ફ્રેન્ડ હું તમને બતાવું છું આગળ કયું કયું સ્થળ આવશે, તમે વિડીયોમાં બને રહેજો. જો ફ્રેન્ડ, અમે છે ને સૌથી પહેલાં ઊંઝામાં એન્ટ્રી કરી નાખી છે. તો ઊંઝામાં ઉમિયામાનો મંદિરનો જવાનો રસ્તો રહે ને ત્યાંથી જ અમારે વળવાનું હતું. જો દેખાય છે એ પેલું અગ્નિનું નિશાની રહી, ત્યાંથી અમે વળતા હતા ને ત્યાંથી છે ને બહુ જ ગરદી થઈ ગઈ હતી, કારણ કે બહુ જ ગાડી આવી ગઈ હતી અને ત્યાં કારણે ઉમિયામાના દર્શન પણ કરવા વધારે પડતા લોકો આવતા હતા. એના કારણે અમે છે ને રિટર્નમાં રાખ્યું હતું, કારણ કે અહીંયા અત્યારે કશે ગાડી મૂકવાની જગ્યા પણ નથી ને ભીડ પણ વધારે હતી. તો અમે વિચાર્યું કે સૌથી પહેલાં આપણે ઐઠોર જઈને પછી આગળ જે વાળીનાથ તિરુપતિ વિસનગર જવાનું છે બધે બધું સ્થળ પટાઈને રિટર્નમાં કે ઉમિયામાના દર્શન કરીને ઘરે જઈશું. તો અમે છે ને અહીંયા જો અહીંયા ટ્રાફિકમાં ઊભા છીએ, તો ટ્રાફિકમાં નીકળીને અમે સૌથી પહેલાં ઐઠોર જઈશું એ હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ, હવે અમે ઐઠોર પહોંચી ગયા છીએ. અમારી ગાડી અમે પાર્કિંગ કરી નાખી છે. હું, ઋત્વી, મારા મમ્મી, વિવાંશ જો અમે ચાલતા ચાલતા જઈએ છીએ, કારણ કે અહીંયા પણ ભીડ હતી એટલા માટે જો આગળ પાર્કિંગ કરવા નહોતા દેતા, એટલા માટે અમે છે ને ગાડી થોડે દૂર મૂકી હતી, કારણ કે અમારે દર્શન કરીને નીકળી જવાનું હતું. પછી જો અંદર લાવીએ તો કે ભીડ થઈ જાય ને પછી ગાડી નીકળે નહીં, એના કારણે અમે બહાર જ મૂકી હતી. તો જો અમે છે ને ચાલતા ચાલતા હવે ઐઠોર જઈએ છીએ. હું તમને મંદિર બતાવીશ. તો સૌથી પહેલાં જો હું તમને બતાવું છું, ત્યાં કારણે પણ જો અહીંયા પણ નાવડું હતું નાના છોકરા માટેનું, અહીંયા જો કૂદવાનું માટે જમ્પિંગે પણ હતું, અહીંયા જો પાકીટે પણ હતા લેડીઝના. તો ફ્રેન્ડ, આ પાકીટની કિંમત છે ને વચ્ચે જે એ 100 હતા અને આજુબાજુ રહે ને 120 એવા કિંમત હતી. તો જો ફ્રેન્ડ, અહીંયા પણ કેટલું બધું વસ્તુ લઈને વેચવા બેઠા છે, હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, હું તમને બતાવું છું. ફ્રેન્ડ, આ દેખાય છે આગળ સાયકલ પડી છે ને, તો વિવાંશ છે ને સાયકલમાં સામું બહુ દેખ દેખ કરતો હતો, તો મારા પપ્પા એને વિવાંશને સાયકલ અલાઈ નાખી હતી. જો દેખાય છે આ સાયકલ પડી એ રહી. જો હું તમને ચપ્પલ પણ બતાવું છું, કેટલા બધા ચપ્પલ છે. આ ચપ્પલની કિંમત ફક્ત ને ફક્ત 70 કે 80 રૂપિયા જેટલી હતી. જો અહીંયા કેટલા બધા રમકડા છે. જો મારા પપ્પા છે ને વિવાંશને બતાવે છે. જો વિવાંશ કૂતરું કેવું છે, પણ વિવાંશ જોડે આવું અમારા ઘરે કૂતરું છે જ, એટલા માટે અમે લીધું નહોતું. જો ફ્રેન્ડ, તમને આ બંદૂક બતાવું છું. આ બંદૂક કેવી છે? આપણે અગરબત્તી સળગાવવા જે દિવાસળીનો ઉપયોગ કરીએ છીએ ને, પેટીમાં જે દિવાસળી આવે છે ને, એ દિવાસળી આની અંદર ભરાઈ નાખવાની અને એ રીતે બંદૂક આમથી આમ વાગે એટલે કે ફૂટે એવું લાગે આપણને. તો જો અહીંયા સ્વેટરે પણ હતા. વિવાંશ માટે અમે સ્વેટર દેખ્યું હતું, પણ સ્વેટર છે ને એટલું બધું સારું ન હતું, એટલા માટે અહીંયાથી અમે સ્વેટર નહોતા લીધા. તો જો તમને બીજું પણ વસ્તુ બતાવું છું. જો અહીંયા છે ને ઘરવખરીના વાસણો પણ હતા. દેખાય છે તવી, તવો. અહીંયા છે ને સસ્તું પણ વસ્તુ મળતું હતું. લગભગ કિંમત 100 કે 50 રૂપિયા હતી. એની આગળ જો અહીંયા મંગળસૂત્ર પણ હતા. કેટલા બધા મંગળસૂત્ર છે, અલગ અલગ મંગળસૂત્રનો ભાવ પણ હતો. જો એની આગળ ગયા હતા તો અહીંયા હાથમાં પહેરવાની બંગડી પણ હતી, પછી મહેંદીના કોન પણ હતા. જો અહીંયા પણ કેટલી બધી બંગડી છે. અહીંયા પણ મંગળસૂત્ર હતા. એની આગળ ગયા ને તો જો અહીંયા પાકીટ્સ એ પણ હતા. પાકીટ્સની કિંમત અહીંયા અલગ અલગ હતી. નાના પાકીટ્સની કિંમત 100 રૂપિયા, મોટા પાકીટની કિંમત 150 રૂપિયા હતી. તો જો અહીંયા કેટલા બધા વાસણો છે, ચક્કા પણ છે, ધારિયા પણ છે. જો અહીંયા ચાળણી પણ છે, પછી તવીઓ પણ છે, કેટલું બધું છે. આ કિંમત છે ને ફ્રેન્ડ લગભગ આપણે દુકાનમાંથી લાવીએ ને એનાથી થોડીક ઓછી હતી. 100, 150, 200 રૂપિયા એવી કિંમત હતી. તો અમે આ બધે બધું કિંમતો ભાવ પૂછ્યો હતો. તો પછી અમે આગળ નીકળ્યા હતા તો અહીંયા છે ને જામફળ વેચવા આવ્યા હતા. હું તમને બતાવું છું આ કોણ છે, કોને પણ અમે ખાધો હતો. જો આ છે આમળા, આમળા વેચવાવાળી પણ અહીંયા આવી હતી. આ છે જામફળ, જામફળની કિંમત છે ને 100ના 250 હતા. પછી આ સીતાફળની કિંમત પણ 100ના 250 હતા. હવે એના પછી બતાવું છું, આ છે લીંબુ, લીંબુની કિંમત લગભગ બસ 20ના 100 ગ્રામ કે એવા કંઈક હતા. જો ફ્રેન્ડ, આ છે સાયકલ. વિવાસને છે ને સાયકલ બહુ જ ગમી ગઈ હતી. વિવાસ સાયકલની સામે દેખ દેખ કરતો હતો, તો દાદાએ છે ને વિવાસને સાયકલ હલાવી દીધી હતી. હું તમને બતાવું છું, આ સાયકલની કિંમત ફક્ત અને ફક્ત 50 રૂપિયા હતી. તો મારા મમ્મી છે ને જામફળ અને સીતાફળ પણ લીધા હતા, એનો પણ હું તમને ભાવ કહીશ. પહેલાં હું તમને સાયકલ બતાવી દઉં છું. જો વિવાંશ છે ને આવી અલગ અલગ પ્રકારની સાયકલ અડતો હતો, તો મારા પપ્પા છે ને એને સાયકલ લાવી હતી. તો વિવાંશ માટે અમે ગુલાબી કલરની સાયકલ લીધી હતી. જો ઋત્વી ચલાવે છે ને એ સાયકલ અમે લીધી હતી. ફ્રેન્ડ, આ સાયકલ ચાલે ને તો અંદર લાઇટ પણ થાય, પણ અત્યારે અંધારું નથી, અત્યારે અજવાળું છે એટલા માટે લાઇટ દેખાતી ન હતી. પણ મેં અંધારું કરીને દેખી હતી કે લાઇટ ચાલુ છે, એટલે અમે છે ને આ સાયકલ લીધી હતી. તમને કેવી લાગી કોમેન્ટમાં જણાવશો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો અમે છે ને પછી જો વિવાંશ કયો સાયકલ રમવા માંડ્યો, વિવાંશને છે ને સાયકલ આપીને તો વિવાંશ છે ને નીચે ઉતરવાનું કરતો હતો, કારણ કે એને સાયકલ રમવી હતી એના કારણે. પણ વિવાંશને તો આટલી બધી ગર્દીમાં રમવા ના દેવાય, એટલા માટે અમે છે ને વિવાંશને અંદર દર્શન કરવા લઈ ગયા હતા. તો ફ્રેન્ડ, આ છે ગણપતિ મંદિર. જો લખેલું છે ઉપર શ્રી ગણપતિ મંદિર યાત્રાધામ ઐઠોર. તો આ છે ને ઐઠોર મંદિર આવેલું છે ગણપતિનું. અમે અહીંયા ઘણી ફેર આવ્યા છીએ. હું તમને બતાવું છું, તમે ગણપતિના દર્શન કરી શકો છો. જો અંદરથી પણ કેટલું સરસ કોઈ મંદિર શણગારેલું છે. ફ્રેન્ડ, અમે છે ને લગભગ 11 કે 11:30 વાગે સમથિંગ પહોંચ્યા હતા ત્યાં દર્શન કરવા માટે. તો ત્યાં કણ છે ને જમવાનું પણ ચાલતું હતું. 50 રૂપિયાનો પાસ હતો, તો અમે અહીંયા જમ્યા ન હતા, અમે આગળ ખાધું હતું. જો ફ્રેન્ડ, અહીંયા છે ને ચપ્પલ મૂકવાનું છે. અહીંયા તમારે ચપ્પલ મૂકવાના હતા, કારણ કે જો અહીંયા નંબર લખેલા હોય એ પ્રમાણે તમારા નંબર યાદ રાખીને ચપ્પલ મૂકી દેવાના હતા. જો કેટલી બધી લાઈન છે ચપ્પલ મૂકવાની, કારણ કે અંદર છે ને બહુ જ ભીડ હતી, એના કારણે જો ચપ્પલ સ્ટેન્ડ અહીંયા જ ગોઠવી નાખ્યા હતા. તમારે ગમે તે ચપ્પલ મૂકીને તમારો નંબર યાદ રાખવો પડે તો તમને જડે ચપ્પલ. તો અમે છે ને નંબર યાદ રાખીને ચપ્પલ મૂકી દીધા હતા. જો ફ્રેન્ડ, સામે છે ને ચા આપતા હતા, ચાની વ્યવસ્થા હતી ત્યાં કારણ ચા કોઈ બી કે જેટલી તમારે ચા પીવી તમે મફતમાં ચા પી શકો છો. જો હવે છે ને અમે અંદર દર્શન કરવા જઈએ છીએ. અહીંયા લખેલું છે ભોજનાલય. જો 50 રૂપિયામાં પાસ પણ લખેલો છે, ફક્ત ને ફક્ત 50 રૂપિયા હતા. એમાં દાળ ભાત શાક પૂરી હતી, એ હું તમને પછી બતાવીશ, કારણ કે અહીંયા ઉપરથી દેખાતું એટલે હું તમને બતાવીશ. ફ્રેન્ડ, આ મંદિર છે ને બીજા માળે છે, હું તમને બતાવું છું. આ નીચે મંદિર નથી, બીજા માળે ઉપર ચડવાનું હોય છે. ત્યાં કણ ગણપતિનું મંદિર છે. કેટલી સરસ કોઈ મંદિર બનાવેલું છે, અંદર વ્યવસ્થા પણ કેટલી સરસ કોઈ કરેલી છે, હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બન્યા રહેજો. જો દેખાય છે કેટલું સરસ કોઈ મંદિર છે. આ ઐઠોરનું મંદિર છે. તમે ગમે ત્યારે ઐઠોર આવો તો તમે અહીંયા દર્શન કરવા આવજો જ, કારણ કે સરસ કોઈ મંદિર છે. તમારે કોઈ બી બાધા માનતા હોય, તમે માનો તો અહીંયા પૂરી થઈ જાય છે, એ હું તમને બતાવીશ. જો અહીંયા છે ને ગણપતિ દાદાના અહીંયા શ્લોક લખેલા છે, પાઠ પણ લખેલા છે. જો અહીંયા બહુ સરસ કોઈ સુવિચારો લખેલા હતા. જો દેખાય છે અહીંયા જોડે નારીના 3 સ્વરૂપો લખેલા હતા. જો હવે છે ને અમે મંદિરની અંદર એન્ટર થઈ રહ્યા છીએ. અહીંયા જો કેટલું સરસ કોઈ મંદિર શણગારેલું હતું ફૂલોથી. જો આજુબાજુ પણ ફૂલો મૂકેલા હતા, હું તમને બતાવું છું. જો અમે છે ને ગમે ત્યારે મંદિરમાં દર્શન કરવા જઈએ તો સૌથી પહેલાં પગથિયાને નમીએ છીએ. હવે અમે અંદર દર્શન કરવા જઈએ છીએ. જો આજુબાજુ કેટલા સરસ કોઈ ગુલાબના, કમળના કેટલા સરસ કોઈ ફૂલ ગોઠવેલા હતા. ઉપર પણ જો કેટલા સરસ કોઈ ફૂલ ગોઠવેલા હતા. જો હવે તમને મંદિરના દર્શન કરાવું છું. ફ્રેન્ડ, તમે ગણપતિના દર્શન કરી શકો છો. જો કેટલા સરસ કોઈ અંદરથી પણ ગણપતિ શણગારેલા છે. આજુબાજુ જો સોનાની પળ જેટલું સરસ કોઈ બનાવેલું છે, કેટલી કોતરણી પણ કેટલી સરસ કોઈ કરેલી છે. હવે હું તમને બતાવું છું, જો ઝૂમ કરીને તમને દર્શન કરાવું છું, તમે દર્શન કરી શકો છો. જય ગણેશાય નમઃ. જો કેટલા સરસ કોઈ ગણપતિ છે. અંદર જો ગણપતિનું મોઢું પણ ડાયમંડથી બનાવેલું છે, એટલે કેટલું સરસ કોઈ લાગતું હતું. જો દેખાય છે તમને ઉપર જો કેટલું સરસ કોઈ શણગારેલું હતું. હવે ફ્રેન્ડ, અમે છે ને અહીંયાથી નીકળ્યા હતા તો સામે છે ને એક માનતા જેવું છે કે તમે કોઈ બી માનતા માનો તો અહીંયા તમારો ઊંધો સાથિયો કરવાનો. જો તમારી માનતા પૂરી થઈ જાય તો તમારે અહીંયા સીધો સાથિયો કરવાનો હોય છે. પણ કેટલાક લોકો છે એમને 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 સાથિયા દોરતા હતા, એ હું તમને બતાવું છું. અહીંયા ઘઉં પડેલા જ હોય છે. ઘઉંના આ રીતે સાથિયા બનાવવાના હોય છે. તમારે કોઈ બી માનતા માનવી હોય તો તમે માની લો, તો અહીંયા તમારો ઊંધો સાથિયો દોરવાનો હોય, પછી તમારી માનતા પૂરી થઈ જાય તો અહીંયા તમારે સીધો સાથિયો દોરી શકો છો. જો મારા વિવાન છે ને કયો રમે જાય છે એની સાયકલ જોડે. વિવાંશ તેની સાયકલની ધૂનમાં જ હતો, કારણ કે વિવાંશને સરસ કોઈ સાયકલ મળી ગઈ હતી એના કારણે. જો દેખાય છે, અમે છે ને હું, ઋત્વી, મારા પપ્પા મારા મમ્મીની રાહ જોતા હતા. તો ફ્રેન્ડ, આ જો દેખાય છે મંદિર હતું અહીંયા, પણ મને ખબર ન હતી, તો હું છે ને ફરીથી ગયો હતો મંદિરના દર્શન કરવા માટે. હું તમને બતાવું છું, જો દેખાય છે અહીંયા કેટલા સરસ કોઈ મંદિર છે. અહીંયા ભગવાને પણ અંદર મૂકેલા છે, ભગવાનનો ફોટો મૂકેલો છે, હાર પણ ચડાવેલો છે. વિષ્ણુ ભગવાનનું મંદિર છે. જો દેખાય છે કેટલું સરસ કોઈ મંદિર બનાવેલું છે. આ મંદિર છે ને ફ્રેન્ડ, પેલું ગણપતિનું મંદિર હતું ને એની સામે જ છે. જો હવે છે ને અમે આની પ્રદક્ષિણા કરીએ છીએ. અહીંયા હવન પણ ચાલતો હતો, હું તમને બતાવું છું. જો દેખાય છે અહીંયા હવન પણ ચાલતો હતો. આ મંદિરની સામે જ હવન કુંડ છે, ત્યાં પણ હવન ચાલતો હતો. ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, અહીંયા કેટલી બધી વસ્તી હતી. અહીંયા છે ને આજુબાજુ ફ્રેન્ડ, આ મંદિરની તમે ત્રણ ત્રણ દિશા બાદથી તમે મંદિરની અંદર આવી શકો છો, એ હું તમને બતાવીશ. જો ફ્રેન્ડ, અહીંયા છે ને ગુરુ મહારાજના પગલાં પણ હતા, એના પણ હું તમને દર્શન કરાવું છું, તમે દર્શન કરી શકો છો. એના પછી જો સામે પાણીની પરબે પણ હતી. અમે છે ને ત્યાં કણથી પાણી પીધું હતું. ઋત્વી જો આગળ જાય છે, ઋત્વી મારા પપ્પા આગળ ઊભા હતા, કારણ કે હું વિડીયો બનાવતો આવતો હતો એટલા માટે મેં કીધું હતું તમે આગળ ઊભા રહો, હું વિડીયો બનાવીને આવું છું. જો ફ્રેન્ડ, અમારો વિવાંશ હજી પણ એની સાયકલની ધૂનમાં જ હતો, સાયકલને રમા રમાડ કરતો હતો. જો દેખાય છે ઉપરથી પછાડ પછાડ કરતો હતો, પણ સાયકલ તો પ્લાસ્ટિકની હતી એટલા માટે સાયકલને કાંઈ થાય નહીં, તો અમે છે ને વિવાંશને રમવા આપી દીધી હતી. જો હું તમને આખે આખું મંદિરનો નજારો બતાવી દઉં છું. અહીંયા છે ને સામે ગણપતિનું મંદિર મેં તમને બતાવી રહ્યું છે. સામે છે ને પ્રસાદી પણ અહીંયા મળતી હતી. હવે પ્રસાદીમાં છે ને 100 રૂપિયાના લાડુ આપતા હતા. જો ફ્રેન્ડ, સામે જમણવાર ચાલુ છે. મેં તમને કીધું હતું ને કે 50 રૂપિયાના પાસ ઉપર જમણવાર ચાલુ છે, તો ફ્રેન્ડ આ જ છે જમણવાર. જમવામાં દાળ ભાત શાક પૂરી હતી. ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ, હવે અમે અહીંયાથી વાડીના જ જઈએ છીએ, તો હવે આનો બીજો પાર્ટ હું તમને આવતીકાલના વિડીયોમાં બતાવીશ. હું અહીંયાથી વિડીયો સમાપ્ત કરું છું. જય શ્રી કૃષ્ણ.